વિસનગરથી વિજાપુર હાઈવે પર જવાનું છે, એટલે કે વિસનગરથી સપ્તેશ્વર જવા માટે વિસનગરથી આપણે વિજાપુર હાઈવે ઉપર જઈશું. ત્યાર પછી વિજાપુર હાઈવે ઉપર એક નાનકડું એવું ગામ આવે છે, જેનું નામ છે ગવાડા ગામ. તમે જોઈ શકો છો, અહીંયા બોર્ડ પણ આપેલું છે ગવાડા ગામનું. તો આ જે ગવાડા ગામની ચોકડી છે, ત્યાંથી તમારે ખાલી સાઈડ એટલે કે ડાબી બાજુ વળવાનું રહેશે. ત્યાં તમને સામે આવું એક બીજું બોર્ડ જોવા મળશે. ત્યાંથી આપણે થોડા આગળ જઈશું એટલે એક ટનલવાળો બીજો એક રસ્તો આવશે. આ રસ્તાથી આપણે ગવાડાથી લાડોલ જવાનું રહેશે. તો આપણે હાલ લાડોલવાળા રસ્તા ઉપર જઈ રહ્યા છીએ. ત્યાં તમને એક આઈસ ફેક્ટરી પણ જોવા મળશે, જેનું નામ છે વિનાયક કોલ્ડ ફેક્ટરી. ત્યાંથી આપણે થોડા આગળ વધીશું. તો આ રસ્તા ઉપર તમારે મિત્રો જવાનું રહેશે. બહુ સારો એવો રસ્તો છે. અહીંયાથી સીધા આપણે લાડોલ ગામની અંદર જઈશું. તો ફાઇનલી આપણે લાડોલ ગામમાં પહોંચવાની તૈયારીમાં છીએ. તો તમને અહીંયા એક મહાદેવનું બીજું પણ એક મંદિરના દર્શન કરવા મળશે. તો આપણે લાડોલ ગામની અંદર આવી ગયા છીએ મિત્રો. લાડોલ ગામની અંદર મિત્રો એક હર્ષિદ માતાનું પણ મંદિર આવેલું છે. તેના દર્શન કરવાના બહુ સારા એવા લાગે તમને, મંદિર સારું એવું છે. તો હું આ મારા આગળના વિડીયોમાં તમને હર્ષિદ માતાના મંદિરના પણ દર્શન કરાવીશ. તો તમે જોઈ શકો છો કે આ લાડોલનું બસ સ્ટેન્ડ હતું. ત્યાંથી આપણે થોડા આગળ જઈશું. આપણે લાડોલ ગામમાંથી આગળ વધી રહ્યા છીએ મિત્રો. મિત્રો, તમને પૂરેપૂરા રસ્તાની માહિતી હું આ વિડીયોમાં આપવાનો છું. જે મારા મિત્રોએ સપ્તેશ્વર મહાદેવ મંદિરના દર્શન ના કર્યા હોય તો વિસનગરના આજુબાજુના ગામડાના મિત્રો આ રોડ ઉપર જઈને સપ્તેશ્વર મહાદેવના મંદિરના દર્શન કરી શકે છે. તો લાડોલ ગામમાંથી આપણે થોડા આગળ જઈશું એટલે એક બીજો ટનલ આવે છે, ત્યાંથી આપણે સુંદરપુરા ગામમાં જવાનું રહેશે મિત્રો. તો આપણે સુંદરપુરા ગામવાળા રોડ ઉપર જઈ રહ્યા છીએ.
તો મિત્રો, તમે જોઈ શકો છો કે આ હાઈવે આવ્યો છે. તમે આજુબાજુના બોર્ડ પણ વાંચીને જઈ શકો છો. તમે જોઈ શકો છો મિત્રો, સુંદરપુરાનું આ બસ સ્ટેન્ડ આવી ગયું છે અને સુંદરપુરાના બસ સ્ટેન્ડથી થોડા આગળ જઈશું એટલે જમણી સાઈડ બીજો એક ટનલ આવે છે, જ્યાં ફુદેડા ગામ આવેલું છે. તો આપણે હવે ફુદેડા ગામની અંદર પ્રવેશ કરીશું. આ ટનલવાળો રસ્તો તમે જોઈ શકો છો મિત્રો. અહીંયાથી આપણે ફુદેડા ગામમાં જઈશું. હું મારા આખા પરિવાર સાથે સપ્તેશ્વર મહાદેવના મંદિરે દર્શન કરવા નીકળ્યો છું. ત્યાંથી આપણે ફુદેડા ગામથી થોડા આગળ નીકળીશું એટલે આપણે ફાઇનલી સપ્તેશ્વર મહાદેવના મંદિરે જવા માટેના રસ્તા ઉપર આવી ગયા છીએ. અહીંયા તમને સાબરમતી નદીનો એક એવો લાંબો એવો પુલ જોવા મળશે. તો એ પુલના ઉપર તમે સેલ્ફી પણ પાડી શકો છો અને સારી એવી મજા પણ માણી શકો છો. તો મિત્રો, આપણે સાબરમતીના પુલ ઉપરથી પસાર થઈ રહ્યા છીએ. તમે જોઈ શકો છો, આ સાબરમતીનો પુલ છે. આ બાજુ તમે જોઈ શકો છો, ધ્યાનથી જુઓ તો તમને દેખાશે, બધા ભક્તો અહીંયા નાહવા આવેલા છે અને સામે મહાદેવનું મંદિર પણ તમે જોઈ શકો છો. આપણે એ જ મંદિરે દર્શન કરવા જવાનું છે, જે સપ્તેશ્વર મહાદેવનું મંદિર કહેવાય છે. મિત્રો, એવું પણ કહેવામાં આવે છે કે સપ્તેશ્વર મહાદેવના મંદિરમાં જે મહાદેવનું શિવલિંગ છે, જેના પર બારે માસ પાણીનો પ્રવાહ ચાલુ રહે છે. બધા કેટલાય વૈજ્ઞાનિકો આવીને અહીંયા તપાસ કરી ગયા છે, તો પણ એમને મળ્યું નથી કે આ પાણી ક્યાંથી આવે છે. નદીના અંદર પાણી હોય કે ના હોય, પણ મહાદેવના શિવલિંગ ઉપર તો બારે માસ પાણીનો પ્રવાહ ચાલુ જ રહે છે. તો આપણે ફાઇનલી સપ્તેશ્વર મહાદેવના મંદિરવાળા રોડ ઉપર આવી ગયા છે મિત્રો. તમે જોઈ શકો છો, અહીંયા બહુ જ બધી ગાડીઓ અને ભક્તો આવેલા છે. તો અહીંયા પાર્કિંગની પણ સારી એવી સુવિધા છે મિત્રો. તમે જોઈ શકો છો કે કેટલી બધી મોટી જગ્યા છે, વિશાળ જગ્યા છે અહીંયા પાર્કિંગની.
નમસ્કાર મિત્રો, તમારું ફરી એકવાર સ્વાગત છે અમારી YouTube channel DK digital studio ગુજરાતમાં. મિત્રો, આજે અમે આવ્યા છીએ અમારા પરિવાર સાથે સપ્તેશ્વર મહાદેવના મંદિરે. મિત્રો, અહીંયા સપ્તેશ્વર મહાદેવના મંદિરને નદીની અંદર ભક્તોનું અહીંયા મહેરામણ ઉમટી પડે છે નાહવા માટે. આજે મિત્રો શીતળા સાતમના દિવસે અહીંયા ભક્તો નાહવા માટે અહીંયા આવેલા છે, તો તમે એમના દર્શન અહીંયા કરી શકો છો. જો મિત્રો, અહીંયા ભક્તો પાણીની અંદર કેવી મોજ મજા કરી રહ્યા છે. જો મિત્રો તમે અહીંયા આવવા માંગતા હોય તો એની પૂરી ડિટેલ્સ હું તમને આ વિડીયોમાં તમને જણાવીશ, તમે અહીંયાથી જોઈ શકો છો. તો આજે અમે અહીંયા આવ્યા છીએ સપ્તેશ્વર મહાદેવના મંદિરે અમારા પરિવાર સાથે. તમે અમારો આ પરિવાર જોઈ શકો છો. અમારા પરિવારની સાથે અમે આ નદીની અંદર મોજ મજાથી નહાવાની મજા લીધી છે. મિત્રો, તમે પણ અહીંયા એકવાર આવીને અહીંયા સ્નાન કરવાનો લાવો લઈ શકો છો. અહીંયા તમે જોઈ શકો છો કે આ સંપૂર્ણ નદી છે, જ્યાં અહીંયા પાણી નથી. અત્યારે અહીંયા પથ્થરો છે અને આ પથ્થરોની અંદર અહીંયા મહાદેવના મંદિરે લોકો દર્શન કરવા આવતા હોય છે અને આ રીતે ચાલીને ત્યાં દૂર સુધી લોકો નાહવા જાય છે. તો અહીંયા આપણે જોઈએ છીએ કે નદીની અંદરથી સપ્તેશ્વર મહાદેવનું મંદિરના તમને અહીંયા દર્શન કરાવીએ છીએ. મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા સપ્તેશ્વર મહાદેવનું મંદિર અને અહીંયા ભક્તોનું મહેરામણ તમે જોઈ શકો છો કે નાહવા માટે નદીની અંદર આજે ભક્તોનું મહેરામણ અહીંયા ઉમટી પડેલું જોવા મળી રહ્યું છે. અહીંયા સપ્તેશ્વર મહાદેવના મંદિરે પણ ઘણા બધા ભક્તો અહીંયા દર્શનાર્થે આવેલા છે. હવે આપણે અહીંયા મંદિરના અંદરથી દર્શન કરીને તમને બતાવીશું.